મોરબી મહાનગરપાલિકા દ્વારા સરકારી દિવાલ પર કરવામાં આવતું રંગ રોગાન કામગીરીને યોગ્ય રીતે સાફ સફાઈ કરી કરવામાં આવે તેવી રજૂઆત તંત્ર અને મહાનગરપાલિકાને આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે. Story report by Morbi Hemansh.
જય હિન્દ. મારું નામ પંકજ આદ્રોજા, મોરબી જિલ્લા મહામંત્રી, આમ આદમી પાર્ટી. આજે મહાનગરપાલિકા દ્વારા અનેક જગ્યાએ ગ્રીલો અને દિવાલો ઉપર રંગરોગાન કામ થઈ રહ્યું છે, તે ખૂબ સારી બાબત છે અને એનાથી મોરબીમાં એક અનેરી રોનક આવવાની છે. પણ આ જે કલર કામ થઈ રહ્યું છે તેમાં દિવાલો અને ગ્રીલો ઉપર જે ધૂળ, માટી અને જંક કાટ લાગેલો છે એ કાટ ઉખેડવામાં નથી આવી રહ્યો. તો મારે તંત્રને રજૂઆત કરવાની છે કે જે કામ જે કોન્ટ્રાક્ટરને આપેલું છે તે કોન્ટ્રાક્ટરને એક કડક રીતે સૂચના આપે કે આ જે દિવાલો અને ગ્રીલો ઉપર જે કાટ લાગેલો છે તે કાટ ઉખેડવામાં આવે અને દિવાલો ઉપરથી ધૂળની સાફ સફાઈ કરવામાં આવે, ત્યારબાદ જ કલરકામ થાય તો જનતાના અને મહાનગરપાલિકાના જે પૈસા છે તે વ્યર્થ ના જાય, જનતાએ જે ટેક્સ ભરેલો છે તે વ્યર્થ ન જાય. એટલે મારે તંત્રને એક ખાસ સૂચના આપવાની છે, ખાસ એક આ રજૂઆત કરવાની છે કે જે આ કોન્ટ્રાક્ટરને એક કડકપણે સૂચના આપે કે આ જે કલરકામ થઈ રહ્યું છે તે પહેલાં તે જગ્યા ઉપર પ્રોપર વ્યવસ્થિત સાફ સફાઈ થાય, કાટ ઉખેડવામાં આવે, દિવાલો ઉપર જે લાગેલી ધૂળ માટી છે તેની સફાઈ થાય અને ત્યારબાદ કલરકામ થાય તો એક સારું અને વ્યવસ્થિત કલરકામ થશે. તો આ મહાનગરપાલિકાને આ તંત્ર અને કમિશનર સાહેબને એક મારી
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.